કોઈ ગ્રંથની જન્મ જયંતિ જો મનાતી હોય તો એકમાત્ર ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતાને કેન્દ્રમાં રાખીને બહુ કહેવાયું. રામેશ્વર બાપુ એમણે ભરોસા શબ્દને કેન્દ્રમાં રાખીને 9 સ્થાન આપણને બતાવ્યા કે આ ભરોસો, આ ભરોસો, આ ભરોસો. આમ તો ત્રિગુણાત્મિક બહુ જ વાત, ત્રિવિધા ભવતી શ્રદ્ધા, કેટલી કેટલી વાત. રામેશ્વર બાપુ કાલે કહેતા હતા તો હું રાજી થતો હતો, પણ મને વિચાર આવતો હતો કે એમણે માનસના ચરણ શબ્દ લઈને, પદ શબ્દ લઈને 9 સ્થાન એવા આપણને બતાવ્યા કે જેને લીધે ભરોસો પુષ્ટ બન્યો. ને દરેક જગ્યાએ ચરણ ઓર પદનું એમણે બહુ સરસ નિવેદન કર્યું. અને એ વાત પણ બાપુ એટલી જ સાચી છે કે ભરોસાનું સ્થાન ચરણ જ છે. ભરોસાનું સ્થાન મન નથી, ભરોસાનું મૂળ સ્થાન ચરણ છે. એટલે તો આશ્રયનો પદ અમે રોજ ગાઈએ છીએ. તારા મુખ ઉપર, મુખડાની તો માયા છે, ભરોસો ક્યાં છે? અને માયાનો એ તો ગુણમયી છે, ક્યારે દગો કરે કાંઈ ખબર પડતી નથી. એ તો ગુણમયી છે.